ક્યાં ગયા ભાઈ જયેશભાઈ? 1350 ખરા, 13 ને 50 તમારે, 1350, 60, 65, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 14, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 36, 40, 45, 46, 46, 46, 46, હજુ 47, 48, 50, 55, 56, 57, 58, 60, 65, 60.
હજી ક્યાંય નબળું નહીં આવે એની જવાબદારી મારી.
60 થયા, 14 60,
એટલી જ આવે છે હો બકા.
કડકડ થાય દાણે દાણો.
67, 68, 70, 75, 76, 76 રૂપિયા, 14 76, 76 રૂપિયા કરી દો.
એટલે હવા વિનાનો અત્યારે માણાય નથી, તો આ ક્યાંથી ઓલું થાય?
હાલે બોલે જઈ લો બોલે.
76, 78, 78, 80, 85, 86, 90, 86, 1486.
ના થોડુંક બોલ.
હાલો ચિરાગભાઈ, ધાણી છે.
હા, હાલો હાલો મહેમાન હાલો.
તમે ખાલી ટાટું લાગે, બાકી એક એક દાણો ફૂટે છે.
88, 88, 89, 90, 92, 95, 96, 97, 98, 99, 15, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 15, 12 કરો ભાઈ.
હાલે પતિયા.
આમાં છે લીડા કરી દે.
હાલો એનો
નથી દેવા.
1512 રૂપિયા ધાણી, માયનો રવા સાથે, માલ સારો, કલરમાં મીડિયમ.
એ મારો ફોટો લીધો. હાલો હું ઊભો રહો.
1421, 1421 સદિયા.
હા, ભાવી ભાવી ભાઈ
તો 25 રૂપિયા, 22, 25, 30, 35, 40, 45, 45, 45 ગયા.
તમે હાકો ને મને.
કેટલું આવે? 47, 48, 50, 55, 56, 57, 58, 59, 60, 62, 60, 67, 68, 70, 75, 70 આવી ગયો.
બોલી ગયો.
શું છે? 70 ઉપર નથી ને 70,
હાલે પતિયા. એક ને એક છે પણ પતિયામાં બે ઢગલા કરેલા છે.
70
અરે હવા લાગે આમાં ભઈલા હલજ્યા.
નથી રહેલા, એક ને એક વકલ છે.
હાલો, 70 નથી ને 71 પેલા, 72, 73, 74, 75, 76, 77, 78, 80, 80 જોઈ લો, 80.
ચાલો.
ચાલુ રાખજો. બોલો, એક ઢગલાનો 1512.
હા ના,
એકના 1512.
80 ચિરાગભાઈ. હવે નથી ને આપણે 81 ભાઈ, જયેશભાઈ ચાલો, 81, 81, 82, 82, 84, 84 રૂપિયા,
ચાલુ રાખો, એકનો ચાલુ. હાલે જઈલા, હારું છે પણ હાલ ને. એ થોડા ઘાટું ઊભું રહેશે ચિરાગભાઈ હવે.
84, 85, 86, 89, 90, 90 રૂપિયા કરી દો.
1496. હલો,
1496 રૂપિયા ધાણી, માયનો રવા સાથે, માલ સારો, કલરમાં મીડિયમ.
એકના 15 12, એકના 1496.
14 ઉપર નથી ને 14 પ્રદીપભાઈ, 14, 1, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 14, 19 ઉપર 20, 25, 40, 45, 46, 48, 50, 49, 55, 70, 75, 80, 80, 14 80 ભાઈ, જયેશભાઈ.
કલર વાળો માલ છે ભલા હમણાં કઈ ઘટે.
હા ભાઈ હા,
85, 86, 90, 95, 96, 98, 99, 15, 15, 12, 15, 18, 19, 20, 25, 26, 26 ઉપર છે
દઈ દો શેઠ.
હાલે પ્રદીપભાઈ.
રૂપિયા કરી દો.
1526 રૂપિયા ધાણી, કલરવાળો માલ.
એ પણ જઈલા બે એક ઢગલો નથી મારું ભાઈ, જો.